નિર્મલ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ તરીકે કાર્યરત છું અને અમારી ટીમ ડૉક્ટર રિધિશભાઈ અને ઇન્ટેન્સિવિસ્ટ તરીકે ડૉક્ટર રિધિશભાઈ અને ભૂષિતભાઈ ગડિયા વર્ક કરે છે. અને તીર્થ જે અમારો હું કંઈ વાલો સાહેબ મિત્ર છે, હવે તો દર્દી ના કહી શકીએ. અને દુર્ભાગ્યવશ એને ત્રીજી વખત જીબીએસની બીમારી થઈ, જેવું બહુ રેર થતું હોય છે. 2%થી લઈને 5% કેસ અમે જોતા હોઈએ કે જેમાં જીબીએસ રિપીટ થતું હોય છે, કે એક વખત એ રોગ થાય અને ફરી પણ આ રોગ થાય, બરાબર. અને દુર્ભાગ્યવશ આ બાળકને તો કે જીબીએસની બીમારી થોડી ગંભીર થઈ અને એટલી ગંભીર થઈ કે જે રાત્રે બાળક આવ્યું ઇમરજન્સીમાં, રિધિશભાઈએ જોયું અને સવારના પોરમાં જ એને વેન્ટિલેટર ઉપર મૂકવું પડ્યું અને જીવનો ખૂબ જ જોખમ હતો. અમારી ટીમે સતત રાત દિવસ મહેનત કરી અને એમાંથી તો એને ઉગારી લીધો છે, પણ હજી એને કમ્પ્લીટ રિકવરી નથી મળી. એ ધીરે ધીરે રિકવર થશે અને પહેલાંની જેમ જ તીર્થ છે એ દોડતો કારવતો થઈ જશે. હવે આ જીબીએસની બીમારીમાં તો કે જે બીમારી વધે છે એ સ્પીડ એટલી વધારે હોય છે કે જેમાં ફેફસામાં તકલીફ પડવા માંડે અને ફેફસા કામ ના કરે, બરાબર. અને આ જ તકલીફ તીર્થમાં જોવા મળી અને એના કારણોસર તો કે એના ફેફસા કામ કરતા બંધ થઈ ગયા અને વેન્ટિલેટરની સારવાર અમારે ત્યાં લગીને આપવી પડી જ્યાં લગીને એના ફેફસા કાર્યરત થયા. અને એ સંદર્ભે અમે એમાં આઈવીઆઈજી નામનું ઇન્જેક્શન આપીએ અને એ આઈવીઆઈજી ઇન્જેક્શન છે એ ધીરે ધીરે બોડીની રોગપ્રતિકારક શક્તિ વધારે અને ધીરે ધીરે બાળક છે એ નોર્મલ સ્થિતિમાં આવતું જાય છે. અત્યારના તીર્થ છે બોલી શકે છે, એની રીતના જ શ્વાસોશ્વાસની ક્રિયા લઈ શકે છે અને હાથ પણ ઊંચા કરીને બતાવે છે. અને તીર્થભાઈને અમારે ડૉક્ટર બનવાનું છે. હા.
આના લક્ષણો કેવા હોય છે બીમારના?
હા, સામાન્ય રીતના જીબીએસની બીમારી છે એની શરૂઆત થાય છે તો કે ચાલવાનું બંધ થઈ જાય, બાળક પડી જાય, ધીરે ધીરે બાળક બેસીને ઊભું થવાની શક્તિ જણાવતું હોય એ ક્ષીણ થઈ જાય, હાથ પગ ઊંચા ના થાય, બોલવામાં તકલીફ પડે અને ઘણી વખત તો કે બીમારી ખૂબ ઝડપથી વધે, બરાબર. જ્યારે બીમારી ખૂબ ઝડપથી વધે તો એમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડવા માંડે, બાળકને ગળવામાં પણ તકલીફ પડવા માંડે, તો એક વાત ખૂબ જ ગંભીર લક્ષણ હોય છે, બરાબર. પણ મોટાભાગના જીબીએસના કેસને તીર્થની જેવી તકલીફ થતી નથી, બરાબર. એ લોકોમાં તો કે બાળક સવારના ઉઠ્યું ત્યાંથી ચાલતું નથી, પછી હવે ઊભું નથી રહેતું, બેસી નથી શકતું, હાથ ઊંચા નથી કરી શકતું, બોલવામાં એનો અવાજ ચેન્જ થઈ ગયો છે, તો કે આવા લક્ષણો જોવા મળે. અને એના અઠવાડિયા 15 દિવસ પહેલાં તો કે કોઈ પણ બીમારી થઈ હોય, વાયરસના લગતી, જેવું કે ઉધરસ શરદી છે, ઝાડા ઉલટી છે, પછી એ સારું થઈ ગયું હોય, એના પછી તો કે આ લક્ષણો જોવાની શરૂઆત થઈ જાય છે. આ એક પ્રકારનો ઓટો ઇમ્યુન ડિસીઝ છે કે આપણા જ જે એન્ટીબોડીઝ છે એ આપણી જ નસને ખરાબ કરે અને પેરાલાઇસિસનો હુમલો આવે.
અચ્છા, બાળકોમાં બીમારી છે કે બીજા મોટામાં થઈ શકે?
નહીં, જીબીએસની બીમારી બધામાં જ થઈ શકે, પણ બાળકોમાં વધારે કોમન છે. લાખે એક કેસ આપણને જોવા મળે.
અચ્છા, આની કાળજી રાખવા માટે પરિવારને શું કરવું જોઈએ?
હા, એઝ સચ આમાં આપણે કોઈ પર્ટિક્યુલર કાળજી રાખી શકતા નથી. જેટલી બને એટલી આપણે વેક્સિન્સ લઈ શકીએ કે જેટલા રોગોની વેક્સિન અવેલેબલ છે એ બધી જ રસી આપણે મુકાવી શકીએ, બરાબર. પણ રોજબરોજ નવા વાયરસ અને એનો ઉપદ્રવ આપણે જોઈ રહ્યા છે અને એના કારણોસર જીબીએસની બીમારી અત્યારના તો એવું નથી લાગતું કે આપણે સાવ નાબૂદ કરી શકીએ.
બાળકને કેટલા દિવસ થયા રિકવરી આવવામાં?
રિકવરી આવવામાં આવા કેસમાં 3થી 4 મહિના જતા રહેતા હોય છે, બરાબર. સેમ તીર્થભાઈમાં પણ અમારે એટલો જ સમય જતો રહ્યો છે.
આવા અગાઉ કેસ કઈ આવેલા હશે આપણી પાસે? કેટલા હશે?
હા, આવા કેસ છે વર્ષે અમે 2થી 3 છે એ ટ્રીટ કરતા હશું કે જેમાં જીબીએસની બીમારી વધારે ગંભીર પ્રકારની હોય અને એ બાળકોને વેન્ટિલેટર અને આઈસીયુની જરૂર પડે અને ઓલમોસ્ટ એ બાળકો અમારી હોસ્પિટલમાં 1.5 મહિનાથી લઈને 4 મહિના કાઢતા હોય છે, બરાબર. પણ સદભાગ્યે અત્યારના અમે દરેક કેસ બચાવી શક્યા છીએ, એ અમારી ટીમની અને ઉપરવાળાની કૃપા છે.
હાલો, છેલ્લો 1 મિનિટ.
Monitoring is very important. Monitoring is important. Monitor કરાવવાના છે અને નર્સિંગ
ઓકે.
અને ઉપરવાળાની કૃપા છે.
હું ડૉક્ટર રિદ્ધિશ રાણિયા, હું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ન્યુરોલોજિસ્ટ તરીકે નિર્મલ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં કાર્યરત છું. મારી સાથે ડૉક્ટર ભૂષિત કેડિયા સાહેબ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ છે અને ડૉક્ટર ધ્રુવ સોલંકી સાહેબ, જેને તમે હમણાં સાંભળ્યા, એ પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ તરીકે કામ કરે છે. જીબીએસ જે આ ગંભીર બીમારી છે, એમાં એક ટીમ એપ્રોચથી ખાસો ફાયદો થતો હોય છે. ન્યુરોલોજિસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ, સારા નર્સિંગ સ્ટાફ અને પ્રોપર હાઉસકીપિંગ, ચોખ્ખાઈ જો આપણે પ્રોપર રાખીએ તો બાળકોને ઇન્ફેક્શન ના થાય. અને યુઝ્યુઅલી આ ટાઈપના કેસીસમાં આપણે બાળકને થતું ઇન્ફેક્શન ન લાગે અને લાગે તો એને યોગ્ય સમયે આપણે એનું નિદાન કરીને જો સારવાર કરીએ તો બાળકમાં ભવિષ્યમાં એને લગતા કોમ્પ્લિકેશન પ્રિવેન્ટ કરી શકીએ. એક મોટું ચેલેન્જ હોય છે. સદનસીબે તીર્થમાં એવું કોઈ ઇન્ફેક્શન આપણને લાગ્યું નથી. થોડા એને યુરિનરી કેથેટર એટલે પેશાબને લગતી થોડી તકલીફો થઈ હતી અને છેલ્લે એક મોટું ચેલેન્જ હતું કે એનો એક ડાયાફ્રામ એટલે અંદરનો એક સ્નાયુ હતો, એ છેલ્લે સુધી પેરાલાઇઝ રહ્યો હતો. એના કારણે એના ફેફસા વ્યવસ્થિત રીતે કામ નહોતા કરતા, જેના કારણે અમારે થોડી વધારે મુશ્કેલી વેઠવી પડી હતી. પણ સદનસીબે એ પણ વ્યવસ્થિત રીતે કાર્યરત અત્યારે કરવા માંડ્યું છે અને અત્યારે તીર્થ એકદમ ઓલરાઇટ છે.
ઓકે.